નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર સાથે. મહેસાણા ધોળાસણ ગામે વસંત પંચમીના પાવન પવિત્ર દિવસે વર્ધમાન પાર્શ્વનાથ જૈન દેરાસરે ધ્વજારોહણ કરાયું. મહેસાણા તાલુકાના ધોળાસણ ગામની પાવન પવિત્ર ધરા પર વર્ધમાન પાર્શ્વનાથ જૈન દેરાસર આવેલ છે. ધોળાસણ જૈન સંઘ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બે દિવસીય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પ્રથમ દિવસે સવારે ધોળાસણ નગરે વર્ધમાન પાર્શ્વનાથાઈ સામ્રાજ્ય ધોળાસણ ગામના ભાણા મહારાજ સાહેબ અનેકાનેક ગ્રામો દ્વારક પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી નવરત્ન સુરીશ્વરજી મહારાજના શિષ્યરત્ન પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી કૃપારત્ન વિજય મહારાજ સાહેબના નગર પ્રવેશ તથા ભવ્યાતિ ભવ્ય સામૈયું તથા રાત્રે જાહેર પ્રવચન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સવારે સામૈયામાં ધોળાસણ જૈન સંઘ સાથે ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાઈ અને મહારાજ સાહેબ શ્રીઓના આશીર્વાદ મેળવ્યા હતા. સામૈયાના લાભાર્થી ચંદુલાલ ગોદડદાસ શાહ પરિવાર બન્યા હતા. રાત્રે પૂજ્ય ગુરુ ભગવંતના મુખેથી ડેરી ચોકમાં જાહેર પ્રવચન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી રામજીના જીવન ચરિત્ર પર પ્રવચન આપ્યું હતું. જેમાં સવિશેષ ગામમાં પ્રેમભાવ અને લાગણીથી એકતા જળવાઈ ગ્રામજનો વ્યસન મુક્ત બને તથા ખોટા ખર્ચ ના કરે તે પર ભાર મૂક્યો હતો. બીજા દિવસે બપોરે બાર ઓગણચાલીસ કલાકે જૈન સંઘ પરિવારજનો વિવિધ ચઢાવા સાથે જૈન દેરાસર પર ખૂબ ધામધૂમથી ગરબા, ધૂન અને સંગીતના તાલે ભક્તિમય બની હર્ષોલ્લાસ સાથે ધ્વજારોહણ કરાયું હતું. સાંજે ચાર કલાકે મહારાજ સાહેબ શ્રીઓને વિદાય આપી ગ્રામજનોએ આશીર્વાદ મેળવ્યા હતા. આ બે દિવસીય કાર્યક્રમને સફળ બનાવવા કલ્પેશભાઈ બચુભાઈ શાહ મુખ્ય ટ્રસ્ટી, સરજુભાઈ રમેશચંદ્ર શાહ, હિંમતલાલ હરગોવનદાસ શાહ મુખ્ય ધજાના લાભાર્થી બિપિનભાઈ બીજલાલ શાહ તથા જૈન સંઘ પરિવાર દ્વારા ખૂબ જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ લાઈવ એકસો આઠ news Gujarat, રમેશ સત્યની સાથે.
નમો રચિતા જર્વદે શૈવ સાધુ.
બનાવેલી છે કે મારે હવે મારે ફોડ પાડીને નહીં બોલવું પડે, શરાબ નહીં પીવો, દારૂ નહીં પીવો, હા અંગ્રેજી નહીં પીવો, આવું ફોડ પાડીને હું નહીં કહું. આપણે અંદરમાંથી નક્કી કરવાનું કે મારે મારા ભગવાનને રાજી કરવા છે, તો આ આ આ આ જીભથી આપણે ભગવાનનું નામ બોલીએ. અને આ જીભ અભડાયેલી હોય તો એ ભગવાન ક્યારે હાજર થાય ખરા? અને ભગવાન જો હાજર ન થાય તો આપણે સુખી થઈએ ખરા? એટલે દુખી ના દુખી રહીએ. હમણાં એક ગામમાં ગયેલા, મારા સાહેબ અમે મંદિર બનાવ્યું.
હાલ તો આટલું મોકલશો ને મારા પછી જ જાગશે. હાલ મોકલાય એવું હત નહીં કોઈ.
એ વિજયભાઈ.
દરેક જણને વિનંતી છે, જેટલા પણ ઉપર છો.
આ પરિવાર તરફથી પરમાત્માની આંગી ખૂબ જ સુંદર અને માતુશ્રી પદ્માબેન રમેશચંદ્ર કેશવલાલ પરિવાર તરફથી પાંચેય ભગવાનને સુંદર હાર.
આ ચોથી એ મેં કહી દીધો છે એમને.
એનો કેટલો ખર્ચો આવે? બોલો જીન શાસન.
જે ભગવાન આવશે
ચાલો અહીંયા આપરણ પૂજા પરિવારજનો પધારજો.
એમના ચંદ્ર પ્રભુ, એમના આરોના. સાંભળો જીગીભાઈ, જીગીભાઈ, એક સાહેબે પ્રેરણા કરી છે આજ ગુરુદેવે કે આપણે એક વર્ષ આપણા સંઘમાં બધું સન્માન નથી કરતા, એનો ચડાવો બોલો, એને તિલક કરો. જે ભાઈ ચડાવો બોલે એને એના દ્વારા તિલક કરીને એનું બહુમાન કરવામાં આવે.
બોલો જીન શાસન.
પચીસો,
પચીસો રૂપિયા, ત્રણ હજાર રૂપિયા, પાંત્રીસો રૂપિયા,
પાંત્રીસો, પાંત્રીસો.
તેરસો પંચોતેર રૂપિયા, બે વાર, બે વાર, આઠ હજાર એકસો એક્યાસી. નવ અહીંયાથી.
એડવોકેટ, મહેસાણા. મારું મૂળ વતન ધોળાસણ છે. ધોળાસણમાં વર્ધમાન પાર્શ્વનાથ સ્વામીનું જિનાલય સો વર્ષ કરતાં પણ જૂનું છે. આજે વસંત પંચમીના દિવસે એની સાલગીરી એટલે કે ભગવાનની શિખર ઉપર ધજા ચડે અને આખું ગામ ભેગું થાય. પરમ પૂજ્ય આચાર્ય ભગવાન પુણ્યરત્ન સુરીશ્વરજી મહાસાહેબ એમની નાદુરસ્ત તબિયતના કારણે નહીં આવવાના કારણે એમના પટ શિષ્ય કૃપારત્ન વિજય મહારાજ સાહેબને મોકલેલા. એમના સાનિધ્યમાં સૌપ્રથમ પ્રાથમિક શાળામાં એમણે શિક્ષકો સાથે અને વિદ્યાર્થીઓ સાથે જૈન સિદ્ધાંતોની વાતો કરી. ખાસ કરીને એમણે વ્યસન મુક્તિ ઉપર વધારે ભાર મૂક્યો. ત્યારબાદ દેરાસરે પધારી અને જૈનોને પણ ઉદ્બોધન આપ્યું અને એ રીતે એમણે બહુ જ સુંદર બે દિવસનો પ્રોગ્રામ થયો. સામૈયું સવારે થયું. સામૈયામાં ગામના લગભગ ચારસો માણસો, જૈનો તો ખરા જ, પણ જૈન સિવાય પટેલ કોમ્યુનિટી, ઠાકોર કોમ્યુનિટી, બધી જ કોમ્યુનિટીના માણસો હાજર રહ્યા અને શોભામાં અભિવૃદ્ધિ કરી. ધોળાસણ ગામ ઘણું જૂનું છે, પ્રાચીન છે. ગામમાં સ્વચ્છતા પણ સારી છે અને પંચાયત પણ સારું કામ કરે છે. એમાં એમનું એક જ કહેવાનું હતું કે ગામડાઓનો તમે ઉદ્ધાર કરો, ગામડાઓમાં રહેવાનું કરો અને શહેરોમાં તો હજુ બહુ ઉદ્ધાર થયો છે, પણ ગામડાના ઉદ્ધારની જરૂરિયાત છે.